વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની બીસીએની પરીક્ષા ચાલતી હોય ત્યારે ઉધના સિટીઝન કોલેજમાં બીસીએના ચોથા સેમેસ્ટરના અભ્યાસ કરતા વિદ્યાર્થી આયન વઘાસિયાએ પથારીમાં સુતા સુતા રાઇટ વિના જ પરીક્ષા આપી છે. આયનનો ગત 19 ફેબ્રુઆરે કાપોદ્રા બ્રિજ ઉપર અકસ્માત થયો હોય, આર્યનની બાઇકને ટક્કર મારતા તે બાઇકથી ઉછળી નીચે પટકાયા હોય, જે અકસ્માતમાં કમર અને થાપા સહિતના શરીરના ત્રણ ભાગો પર ફ્રેક્ચર થયા હતા. આયન બેન્ચ પર પરીક્ષા આપી શકે તેમ ન હોય. આ વાતની જાણ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર મેહુલ દેસાઈને થતાં તેમણે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કે એન ચાવડા, કુલસચિવ ડોક્ટર આરસી ગઢવી, પરીક્ષા નિયામક અરવિંદ ધડુક સાથે બેઠક કરી હતી. કોલેજમાં બેઠકવાળો સ્પેશિયલ ક્લાસ ફાળવવાની મંજૂરી મેળવી, જેમાં જરૂર જણાય તો રાઇટ પણ પૂરી પાડવાની મંજૂરી અપાઈ હતી. જોકે આર્યને જ રાઇટર લેવાની ના પાડી. આર્યને જણાવ્યું કે ચોથા સેમેસ્ટરમાં છું અને પરીક્ષા છોડી દો તો પાંચમા સેમેસ્ટરમાં એડમિશન નહીં મળે. 6 મહિનાનો સમય બગડવાનો ભય હોય, જે સાથે બે માર્કશીટ બનવાથી ભવિષ્યમાં પણ જોબ ઇન્ટરવ્યૂ સમયે ઇમ્પ્રેશન ડાઉન થવાની યુવાનને ચિંતા હતી. આખરે તેણે રાઇટર વગર જ સુતા સુતા પરીક્ષા આપવાની તૈયારીઓ બતાવી હતી. Bureau report, Channel Eye Witness.
19 ફેબ્રુઆરી.